જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું અડદની દાળ. એના માટે આપણે જોશે બાફેલી અડદની દાળ. આ બે કપ છે, આવા નાના નાના બે કપ અથાણિયામાં આવે જ ને એ નાના બે કપ અડદની દાળ બાફેલી તૈયાર છે. વીડિયો લાંબો ના થાય ને એટલે બાફેલી રાખી છે. એના માટે જોશે આ બે કપ બાફેલી અડદની દાળ, ત્રણ ટેબલ સ્પૂન તેલ, બે ટેબલ સ્પૂન અધકચરું વાટેલું લસણ છે ચટણી નાખીને, પેસ્ટ કે નથી, અધકચરું વાટેલું, બે ટીસ્પૂન મીઠું, બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, ચટણી કાશ્મીરી તીખું મિક્સ છે, એક ટીસ્પૂન ધાણા જીરું, એક ટેબલ સ્પૂન હળદર, અડધી ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન રાઈ જીરું, એક ટેબલ સ્પૂન આદુ મરચાં અને લીમડાના દસ બાર પાન. આ ગેસ ચાલુ કરીને તેલ ગરમ મૂકશું. તેલ ગરમ થઈ ગયું છે. રાઈ જીરું થઈ ગયા છે. રાઈ જીરું, હિંગ નાખી દેશું. પછી આ લસણની પેસ્ટ નાખી દેશું. એક ટીસ્પૂન જેટલું પાણી નાખી દેશું. એટલે લસણ છે ને બળે નહીં, આ ચટણી હોય એટલે કલર કાળો કે બદામી કે ના થાય, લાલ જ રહે. થઈ ગયું છે અને હવે મસાલા કરી લેશું. ગેસ ધીમો રાખશું, નકર બળી જશે મસાલા. આદુ મરચાં, પછી મીઠું નાખી દેવાનું. દઈએ ને તો ધાણા જીરું, લાલ મરચું પાવડર, મસાલા. હવે અડદની દાળ નાખી દેશું. હવે મિક્સ થઈ ગઈ છે બધી પાણી. હવે પાણી નાખી દેશું. દાળ મિક્સ થઈ ગઈ છે. ગ્લાસ એક પાણી નાખી દીધું છે. હવે ઉકળવા દેશું. ઉકળશે એટલે ઘાટી જોતી હોય આપણા ઘરમાં તો પછી ઓછું પાણી થોડુંક નાખવાનું. બસ આને ઉકળવા દેશું. જો આપણી દાળ આ ઉકળી ગઈ છે, બસ તૈયાર છે. જો ઘાટી વધારે જોતી હોય તો પાણી ઓછું નાખવાનું. સર્વ કરી દેશું. હવે સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી અડદની દાળ લસણવાળી. એકદમ સરસ લાગશે રોટલા સાથે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.